રંગોળી બનાવવાની છે. તો જો, હવે નકામા ઝાડવા છે, એનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની રંગોળી બનાવી. મોર્નિંગ. આ અમારું બાલવાટિકા છે ભાઈ. હવે બાલવાટિકાને છે ને તમને એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. એ પ્રવૃત્તિથી તમારા હાથના આંગળાની કસરત થાય. ચલો, આપણા હાથના આંગળા કેટલા? બીજા હાથના? બીજા હાથના 5. બે થઈને કેટલા? 10. બે હાથના આંગળા કેટલા ભાઈ? 10. હવે જુઓ, હાથના આંગળાની સરસ મજાની કસરત થાય તે માટે જુઓ, હું છે ને આ શું લાવી છું ભાઈ? બોલો. હે? પાલી. પાલી શું કામ કહેવાય આને? હે? બકરા ખાય એટલે. બકરા ખાય એટલે આને શું કહેવાય ભાઈ? પાલી. અને આ ઝાડનું નામ શું ભાઈ? આવડ. આ તો બકરાનો ચારો એટલે એને પાલી કહો તમે, પણ આને આવડ કહેવાય. શું કહેવાય ભાઈ? આવડ. આવડના પરડા આવે, જોયા છે ને? પછી આમ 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 વગાડો ને એટલે ઘૂઘરાની જેમ વાગે પરડા, ખણકે. હવે આની તમારે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, આપણે હમણાં રંગોળી બનાવવાની છે ને, એટલે આનો તમે પહેલાં પ્રવૃત્તિ કરો, પછી એ પાંદડા તમે ભેગા કરો, એમાંથી રંગોળી બનાવવાની. હવે જુઓ કઈ રીતે બનાવવાનું છે. તો જુઓ, આ તમારે પાંદડા છે ને આમ પકડવાના, આ ડાળખી પકડવાની, આ અંગૂઠા અને આંગળીની મદદથી, બરાબર? આમ પકડ્યું, પછી તમારે શું કરવાનું? આ પકડી અને આ બીજા અંગૂઠા અને આંગળીની મદદથી આમ કરીને ખેંચવાનું. એ આમ જુઓ, એ આમ એવો મસ્ત અવાજ થાય ને, કટ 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 કટ. જોઈએ, એ આમ અંગૂઠા અને આંગળીની મદદથી જુઓ આમ, પછી જુઓ નીચે પડી જાય આમ. અમારા દિવ્યતાબેન વિડીયો બનાવે છે ને, એ બનાવતા શીખે છે. જુઓ, આમ આમ મજા આવશે ને. જુઓ, એ આમ અંગૂઠો અને આંગળી, અંગૂઠા અને આંગળીની મદદથી આમ પકડવાનું, એટલે અંગૂઠા અને આંગળીની સરસ મજાની કસરત થાય ભાઈ. જો એ, અને મજા આવે હો, આવું કામ કરવાની મજા આવે. જો એ આમ.
ટીચર, આપણે રોજ કરતા હોય તો?
એવું રોજ કરવું છે? હા, જુઓ, અને આ એ કેવું લાગે મસ્ત ભાઈ, જુઓ. હા, સરસ લાગે છે ને? તો કરવું છે ને બધાએ? હાલો, બધાને આપી દો. હાલો, હો. મેં બધાને એક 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 ડાળખી આપી દીધી છે. જુઓ, કોના જેવું લાગે ભાઈ?
પીછા.
હા, મોરના પીછા જેવું. જો, આમ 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 ડોલે, ડોલાવો તો અરે વાહ, કેવી રમત થાય, મજા આવે ને? હવે તમને બધાને એક એક ડીશ આપી દીધી છે. ચલો, હવે તમારે પ્રવૃત્તિ કરવાનું સ્ટાર્ટ કરવાનું છે. ચલો, હાલો, કાઢો. વેરી ગુડ. અરે સરસ. ધીમે ધીમે હો, ડાળખી તૂટવી ના જોઈએ. અને એવું મસ્ત રીતે આમ ખેંચવાનું ને. અરે વાહ, ડાળખી તૂટવી ન જોઈએ, એટલે ડાળખીને અહીંથી પકડવાનું. એમ નહીં, એટલે તો કહું છું, અહીંયા પકડવાનું અંગૂઠાના આંગળીથી અને પછી ખેંચવાનું. જો જો, સંજના કરે, જો. અરે વાહ, વેરી ગુડ. હા, એટલે તો કહું છું, તમારે અંગૂઠા અને આંગળીની મદદથી આ ડાળખી આમ પકડવાની ભીસીને અને પછી બીજો અંગૂઠો અને આંગળીની મદદથી ખેંચવાનું. જો, રોશની કરે છે, જો, સરસ મજાનું. જો એ, અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો, એ તો આપણે શીખવાનું છે. ચલો, બધાએ એ પ્રવૃત્તિ કરવાની છે. સરસ, અરે વાહ, આવડ્યું આવડ્યું ભાઈ, આવડ્યું. એક કઈ ડાળખી તમારી તૂટવી ન જોઈએ હો.
તૂટવાની નહીં.
હા, તૂટવા નહીં દેવાની અને તમારે કામ કરવાનું છે ભાઈ. અમારા બાલવાટિકાએ જો સરસ મજાના પાંદડા કાઢી દીધા છે. વાહ ભાઈ વાહ. અને આજે આપણે જો રંગોળીની પ્રવૃત્તિ છે. આ પાંદડામાંથી બતાવો તો પાંદડા. અરે, ડાળખીઓ બતાવો. Very good. એ ડાળખીની એ રંગોળી બનાવીશું, પાંદડાની રંગોળી બનાવીશું અને આની એ રંગોળી બનાવીશું. અને બીજા આપણા કલર જો અહીંયા છે, કેસરી, સફેદ અને લીલો. સરસ મજાની આપણે રંગોળી બનાવી. હવે તમારા છે ને પાંદડાનો ઉપયોગ કરવાનો છે હો બધાના. મારા છોકરીઓ ખુશ એટલે હું ખુશ. હે રોશની બોલાવો બેટા.
આના ઉપયોગથી બનાવે છે.
આપણે ફોટા પાડવા આગળ જાઓ.
સરસ મજાની રંગોળીઓ પાનથી. કોણ ટીચર વિડીયો ઉતારી?
હા, ભલે ને, ભલે ને. બનાવે તસવીર.
કીટ બનાવું છું. ટીચર કેસરી કલર.
કેસરી કલર લાવ ઓલામાંથી. આગળ જાઓ બેટા, આગળ જાઓ.
ટીચર, ઓલી વિખાઈ ગયો તો કે ડીશ માથે મૂકી દીધી.
એ ડીશ કોને માથે મૂકી? ધ્યાન રાખજો હો બેટા, હવે ટાઈમ નથી. ડીશું ભેગી કરો અને બધા ફરતે ફરતે આપણે પહેલા વાળા બેસી જાઓ. હાલો હાલો, બધા બેસો, બસ બેસી જાઓ હવે. એ વ્હાઈટ કલર લાવ તો. ઊભા થાઓ.
ટીચર એમ કરે, બાલવાટિકા બેહાડી દો. ના મુજી તો મોટું પાંદડું.
હા, એમ જ કરવું છે. હલો,
હેલો, બાલવાટિકા બધા બેસી જાઓ. બાલવાટિકા બેસી જાઓ, પેલા વાળા બધા ઊભા રહો. કેટલું ભણે? પણ પાછળ હો પેલા બાલવાટિકા.
જો અમે સરસ મજાની પાંદડા, આવડના પાંદડા અને આ ઓલા જે પાંદડા બતાવ્યા હતા એ પાંદડાનો ઉપયોગ કરી અને ચિરોડીનો ઉપયોગ કરીને આ રીતે સરસ મજાની અમારા ક્લાસમાં રંગોળી બનાવી છે. અમારા દીકરીઓએ મદદ કરાવી, દીકરીઓનો ખૂબ ખૂબ આભાર.